આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વુમન્સ લીડરશીપ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ હાજર રહ્યા હતા. વિશેષ અતિથિ તરીકે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ આઈપીએસ ઉષા રાણાની વિશેષ હાજરીમાં આ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની થીમ રાખવામાં આવી હતી નારી ફોર વિકસિત ભારત. વિકસિત ભારત માટે નારીનું શું મહત્વ છે તે અંતર્ગત આ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહિલાઓ આ કોન્ક્લેવમાં જોડાઈ હતી. વધુ માહિતી સાંસદ હેમાંગ જોશીએ આપી છે.
સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, મંચ પર ઉપસ્થિત સર્વે આપ સર્વે ભાઈ બહેનો, બધાને હેપી વિમેન્સ ડે. આમ તો મહિલાઓનું જે ભાવનાએ વાત કરી એ પ્રમાણે બધા દિવસો આપણે બધાના હોય છે, પુરુષોના, સ્ત્રીઓના, બધાના. એવું કંઈ નથી હોતું કે એક જ દિવસ મહિલાનો કે એક જ દિવસ પુરુષનો.
ત્યારે કોઈ પણ સપનું જુએ ને, એ સપનાની પાછળના એમના જે પ્રયાસો, એને આપણે સમજવાની જરૂર છે. હું એક યુએસ એમએનસીમાં, મેડમ, હું નોકરી કરતો હતો. અત્યારે સંસદની નોકરી કરું છું, પરંતુ ત્યારે યુએસ એમએનસીમાં ડાયવર્સિટીનો કન્સેપ્ટ બહુ આવ્યો હતો ને એવું આવે કે ડાયવર્સિટી, ઇક્વિટી, ઇન્ક્લુઝન, આવું બધું આવે, તો હું ઘણી વાર હસી કાઢતો કે ડાયવર્સિટી આપણે ત્યાં તો પહેલેથી શિવશક્તિ માનવામાં આવે. તો એ લોકોને એમ થતું કે આ હેમાંગ છે ને એ બહુ રિડિક્યુલ કરે, આ બહુ સારો કન્સેપ્ટ છે, આમ છે તેમ છે. તો એક મારી અમેરિકન કલીગ હતી, એ આવી, મને, "Why you always ridicule this diversity concept? You don't believe in diversity?" હું, "No, I believe, but I don't try to glorify it. Does America had any president, woman president? No." અમેરિકાને અત્યાર સુધી કોઈ મહિલા રાષ્ટ્રપતિ જ નથી મળ્યા, સાહેબ. અને આપણે ત્યાં મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાનથી લઈને અત્યારે આપણા રાષ્ટ્રપતિ આદિવાસી મહિલા આપણા દેશનું નેતૃત્વ કરી રહ્યા છે. અને ભારતને કોણ શીખવાડવા આવે? ભારત આખા દેશને, આખા વિશ્વને શીખવાડવા જાય એવી ભારતની અંદર શક્તિ છે. અને જ્યારે જનધન યોજના આવી હતી તો પણ બધા હસતા હતા, પરંતુ અત્યારે મોદી સાહેબ કાર્યક્રમમાં એક બટન દબાવે અને કેન્દ્ર સરકારથી સીધો પૈસો જઈ અને એક એક લાભાર્થીના ખાતામાં પૂરેપૂરો પૈસો મળતો થયો છે. મોદી સાહેબ જ્યારે સ્વચ્છ ભારતનું કહેતા હતા તો કે લાલ કિલ્લા પરથી તો કે શૌચાલયની વાતો થતી હોય. અત્યારે ગર્વથી આપણે કહી શકીએ કે દેશના એવા લાખો ગામડાઓ કે જ્યાં ખુલ્લામાં શૌચ મુક્ત આપણા ગામડાઓ થઈ ગયા છે અને સ્વચ્છ ભારતને કારણે આપણો દેશ સ્વસ્થ ભારત તરફ આગળ. આ જે માઇન્ડસેટ છે એનાથી જો આજના મા બાપ બહાર આવશે તો અત્યારે જે જેન ઝી કહેવામાં આવે છે, આજની જે જનરેશન, એ જનરેશનને વિકસિત ભારત તરફ આગળ વધવામાં ખૂબ જ મદદ થશે. જ્યારે આ થીમ આજના કાર્યક્રમની જે છે, નારી ફોર વિકસિત ભારત, મોદી સાહેબનું જે વિઝન છે ને, મોદી સાહેબ હંમેશા ક્યારેય કોઈ વસ્તુ કે તો વિપક્ષ એને નકારી દે અથવા હસી કાઢે. મોદી સાહેબે એવું કીધું હતું કે મેક ઇન ઇન્ડિયા, તો એક આપણા ભાઈ ઊભા થઈ સંસદમાં કે "वो नहीं होगा, મેક ઇન ઇન્ડિયા नहीं होगा." હવે એ ભાઈ પોતે કેટલી બ્રાન્ડ મેક ઇન ઇન્ડિયાની જ વાપરતા થઈ ગયા.
પહેલાં તો આપના માધ્યમથી હું તમામ આપણા Vadodara ના નારી શક્તિઓને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે વુમન લીડરશિપ કોન્ક્લેવ કે જેની અંદર નારીની અંદરની નેતૃત્વ ક્ષમતા એ બહાર આવે અને વિવિધ ક્ષેત્રના તમામ અધિકારીશ્રીઓ અને સન્માન્ય નારીઓ પોતે આવી અને માર્ગદર્શન આપે એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં Vadodara ના સન્નારીઓ આ એક વુમન લીડરશિપ કોન્ક્લેવનો ભાગ બન્યા છે, એ બદલ હું એ સૌનો આભાર માનું છું.
ડૉક્ટર સાહેબ, આજનો દિવસ ખૂબ મહત્વનો છે. વડાપ્રધાન Gujarat ના પ્રવાસે છે અને ખાસ કરીને નવસારીના પ્રવાસે છે. આજના દિવસે નારી શક્તિના હાથે જવાબદારી સોંપી છે વડાપ્રધાનશ્રીએ, શું કહેશો?
જી ચોક્કસ, અને આજે લખપતિ દીદીનું પણ ખૂબ જ મોટું સંમેલન નવસારી ખાતે થવા જઈ રહ્યું છે, ત્યારે વડાપ્રધાનશ્રી હંમેશા કહેતા હોય છે કે વિકસિત ભારતના જે ચાર પિલર્સ છે એમાં નારી શક્તિનું પણ ખૂબ મોટું યોગદાન છે, ત્યારે વુમન લીડરશિપ કોન્ક્લેવના માધ્યમથી એમની નેતૃત્વ ક્ષમતાનો વિકાસ થાય એ માટેના એક વિનમ્ર પ્રયાસ કરવામાં આવ્યા છે.